મિત્રો, આજકાલ પુરુષોમાં નાની ઉંમરથી જ ઘણી સમસ્યાઓ જોવા મળે છે, જેમ કે વીર્યનું પાતળું થવું, વહેલું સ્ખલન થઈ જવું તેમજ શુક્રાણુની કમી અને તેની ગુણવત્તામાં બગાડ થવો. તો મિત્રો, આ બધા કારણોને લીધે પુરુષો પોતાના પાર્ટનર સાથે યોગ્ય રીતે પરફોર્મ કરી શકતા નથી. તો આજના વિડીયોમાં હું તમને વીર્યને ઘટ્ટ અને જાડું કરવાની એક સરળ રીત જણાવીશ, જેનાથી આ વિડિયો તમારી બધી સમસ્યાઓનું નિરાકરણ શરૂ કરી દેશે. મિત્રો, વીર્ય પાતળું થવાથી પુરુષોને ઘણી તકલીફ થાય છે. તેથી વીર્યને ઘટ્ટ અને જાડું કરવા માટે તમને માર્કેટથી તાલ મખાણા લઈને આવવાના છે. જો તમે આના બીજ લાવો છો તો તેને સારી રીતે ગ્રાઇન્ડ કરીને તેને બારીક પીસી નાખો અને જો તમને તેનો પાવડર મળતો હોય તો વેલ એન્ડ ગુડ. હવે રોજે દિવસમાં બે વાર, સવારે અને રાત્રે સૂતા પહેલા આ તાલ મખાણાનો પાવડર એકથી બે ચમચી હલકા ગરમ દૂધમાં નાખીને સારી રીતે મિક્સ કરીને પી જાઓ. આવું સતત એક મહિના સુધી કરો, તમારું વીર્ય ઘટ્ટ થશે અને વીર્યની ગુણવત્તા અને પ્રમાણ પણ વધશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.